આ તો સૌથી શ્રેષ્ઠ કહેવાય કે સતયુગ હતો, દ્વાપર યુગ હતો ને, એમાં ભક્તિ કરવી હોય અને ભગવાનને જો મેળવવા હોય તો બહુ કષ્ટો સહન કરવા પડતા, આસાનીથી ભગવાન ન મળે. અને સતયુગ એવો હતો, તમે જો ખાલી મનમાં વિચારો ને કે આ કીડી ચાલી જાય છે અને આ કીડીને મારે મારવી છે, તો એનું પણ પાપ લાગે. એ સતયુગ હતો. અને આજ તો આમ જોઈએ ને તો હું અને તમે ભાગ્યશાળી કહેવાય કે આ કલયુગમાં આપણે જન્મ લીધો છે. એનું કારણ તો કે ભગવાને કીધું કે કલયુગ કેવલ નામ યાદારા, સુમિરો સુમિરો નર ઉતરહી પાવા. કળયુગમાં જપ તપ કરવાની જરૂર નથી, વર્ષો સુધી અઘોરી બનવાની જરૂર નથી, સાધુ સંત બનવાની જરૂર નથી. માત્ર આ સંસાર સાગરમાં રહીએ અને માત્ર રામ નામની જરૂર છે. મુખથી માત્ર ભગવાનના નામ લ્યો ને તોય આ સંસાર સાગરમાંથી મુક્તિ મળી જાય છે. એવા મહાદેવ છે. દરેક જન જન સુધી એ પોતાની કૃપા વરસાવે છે. એના મનમાં ભેદ નથી. ભગવાન છે ને એ સદાયને માટે તપમાં બેઠા હોય. તમે ક્યાંય ફોટો જોવો ને તો એ ભગવાન એની તપ મુદ્રામાં જ બેઠા હોય. ભગવાનની આંખો છે એ બંધ હોય. કારણ કે અમારા શિવ, આ ભગવાન મહાદેવ એવું વિચારે છે કે કોઈ પણ વ્યક્તિ પ્રત્યે મનમાં ક્યારેય ભેદ આવવો જોઈએ નહીં. એ કદાચ સ્ત્રી હોય, પુરુષ હોય, અમીર હોય કે ગરીબ હોય, દરેક જન એ ભગવાન માટે એક સમાન છે. પરંતુ હા, તમે જેવા કર્મ કરશો ને એવી યોની પ્રાપ્ત થશે. આત્મા અને પરમાત્મા વચ્ચેનો ભેદ શું છે ને એ ખાલી મનુષ્યને એકને જ ખબર પડે છે. એનું કારણ શું? તો આ પૃથ્વી ઉપર ખાલી મનુષ્ય એક જ જીવ છે? નહીં. જીવ, જંતુ, પશુ, પંખીઓ, દરિયાઈ જીવ, રણમાં રહેતા અનેક પ્રાણીઓ, અરે એટલાય સૂક્ષ્મ જીવો આ પૃથ્વી ઉપર વાસ કરે છે કે જેની આપને ખબર પણ નથી.
પરંતુ છતાંય દરેકને જીવ કહેવાય. દરેક શ્વાસ લે છે, ભોજન લે છે, પાણી પીવે છે, બચ્ચાઓને જન્મ આપે છે, એના બચ્ચાઓને ઉછેરે છે અને એના માટે ઘર પણ બનાવે છે. અને આ દરેક વાતનું પાલન છે ને એ મનુષ્ય પણ કરે છે. મનુષ્ય નાના હોય, મા બાપના હાથમાં હોય, જેમ જેમ મોટા થાય, આગળ ભણે, યુવાન અવસ્થા થાય, લગ્ન થાય, બાળકો થાય, એનું પાલન પોષણ કરે, ઘર બનાવે, દરેક કાર્ય મનુષ્ય કરે છે. પરંતુ ભગવાને એક સમજ શક્તિ છે ને એ મનુષ્યને વધારે આપી છે, અને એ સમજ શક્તિ બીજી કોઈ નહીં, આત્મા અને પરમાત્મા વચ્ચેનો ભેદ છે ને એ ખાલી મનુષ્ય જ સમજી શકે છે. આપણે અનેક જગ્યાએ જાય, મંદિરે જાય, જે જેનો ધર્મ, તમે સ્વામિનારાયણ પંથકમાં હોય તો તમે ત્યાં જાઓ, કોઈ સનાતન ધર્મનું પાલન કરતું હોય તો ત્યાં જાય, કોઈ મંદિરે જાય, કોઈ દેરાસરે જાય, પરંતુ ભગવાનને ગોતવા જવાની જરૂર છે નહીં. આ ભીતરમાં જ ભગવાન વસે છે. આપણો આત્મા છે ને એ જ પરમાત્મા છે. અને જ્યાં સુધી આ આત્મામાં પરમાત્મા છે ને ત્યાં સુધી જ આ જીવન ચાલે છે. જ્યારે પરમાત્મા આ આત્મા છોડીને જતો રહેશે ને પછી આ જીવનને ચલાવવું ને એ મારા કે તમારા હાથમાં નથી. તો એક વાત યાદ રાખજો કે ભગવાનને દૂર ગોતવા જવાની જરૂર નથી. મંદિરે જ કદાચ ન જવાય ને તો ચાલશે. તમારા અંદર રહેલા આત્માને રાજી કરો, અને જ્યારે એ આત્મા રાજી થાય ને ત્યારે જ ઘરમાં દરેક પ્રકારની ખુશીઓ આવે, સુખ અને શાંતિની પ્રાપ્તિ થાય છે, જીવન એ પ્રગતિ તરફ આગળ વધે છે. મનુષ્ય એક જ ભક્તિ કરે અને મનુષ્યને જ ભગવાનની પ્રાપ્તિ થાય. અને આ કલયુગમાં ખાલી નામ લ્યો, ઓમ નમઃ શિવાયના મંત્રથી જ, જય દ્વારકાધીશના નામથી. અરે હું કહું કે કઈ ન આવડે, કઈ ન બોલાય તો ખાલી રામ તો બોલાશે ને. સુમિરો સુમિરો નર ઉતરહી પાવા, અંતે રામ કહી આવત નાહી. આખું જીવન વિતાવી દીધું હોય, હાય હોય મોહ અને માયામાં, આપણે વિચાર કરીએ કે જ્યારે અંત સમય આવશે ને ત્યારે ભગવાનને ભજીશું. અંત સમય હશે ને ત્યારે રામનું નામ લેશું. પણ એક વાત યાદ રાખજો કે જો સમગ્ર સંસારમાં આખા જીવન પર્યંત જો ભગવાનની યાદ નહીં કર્યા હોય ને તો અંત સમયે રામ નહીં બોલાય, અંત સમયે ભગવાનનું નામ યાદ નહીં આવે. અરે આપણે એવું કહીએ કે કથા ચાલુ હોય ને તો ઘરના વૃદ્ધો જાય, ભગવાનની કથા સાંભળવી એ વૃદ્ધોને જરૂર છે, કે ઘરના મોટા લોકો હોય ને એને કથા સાંભળવી જોઈએ. પણ નહીં, હું એવું કહું છું કે યુવાનોને કથા સાંભળવાની જરૂર છે. કારણ કે વૃદ્ધોએ તો એનું જીવન વિતાવી દીધું આ મોહ માયા સંસારમાં, અને કદાચ એણે એના સમયમાં ભજન અને ભક્તિ કરી લીધી, પરંતુ આજનો યુવાન એને હજી આખું જીવન વિતાવવાની જરૂર છે. અને આ જીવન કેવી રીતે વીતવે ને યા શિવ મહાપુરાણ, શ્રીમદ ભાગવત, રામાયણ શીખવે છે. આસાનીથી આ જીવન નહીં વીતે. જીવનમાં માત્ર ને માત્ર પૈસાની જરૂર નહીં પડે, ધર્મની પણ જરૂર પડશે. અને આ ધર્મ સાચવનાર કોણ છે? આ ધર્મ સાચવનાર એ માત્ર આજના યુવાનો છે. તો ઘરે નાના દીકરા દીકરીઓ હોય ને એને પણ કથામાં લેતા આવજો, કારણ કે એને પણ ખબર પડે કે રામ કોણ છે, કૃષ્ણ કોણ છે. આજની એક કટુ વાત કહું કે આજના આપણા બાળકો છે ને એને નથી ખબર કે રામના પિતાનું નામ શું છે અથવા તો દશરથના પિતાનું નામ શું છે. કારણ કે જ્યારથી બાળક સમજણું થાય ને ત્યારથી આપણે એને એક જ વાત શીખવીએ છીએ કે હવે સ્કૂલે જવાનું છે, પ્લે હાઉસ જવાનું છે, ભણવામાં ધ્યાન રાખવાનું છે, મોટો માણસ બનવાનું છે. નહીં, બાળકોને એવું શીખવાડજો કે જીવનમાં મોટો માણસ તો એનું ભાગ્ય છે, એના ભાગ્યમાં હશે ને એ થવાનું જ છે. પણ એવું શીખવાડજો કે જીવનમાં સારો માણસ બને. જીવનમાં પૈસા કમાય ને તો એમાંથી થોડાક પૈસા એ કોઈ ગરીબ લોકો પાછળ વાપરે, કોઈ સારા કર્મમાં વાપરે.
તો આવું બધું જ વાત શીખવનાર એ આપણા ગ્રંથો છે, એ આપણો સનાતન ધર્મ છે, એ આપણો હિન્દુ ધર્મ છે કે આપણને ખબર હોવી જોઈએ. ભગવાન શિવ એનું સ્વરૂપ વિચારો. કદાચ સામાન્ય માણસને એ સ્વરૂપ ન પણ ગમે. આપને ગમે આજે તમે ત્રિપુંડ કરો, વાઘ ચર્મ કોઈ પહેરે, ગળામાં રુદ્રાક્ષની 4-5 માળા પહેરી અને તમે બહાર રોડ ઉપર નીકળજો, આજુબાજુના લોકો છે ને એ તમારી સામે તો જોશે પણ કટાક્ષથી જોશે કે ભાઈ આ ભગત ક્યાંથી આવ્યો છે. પણ નહીં, એક વાત કહો કે ભાલે ત્રિપુંડ રુદ્રાક્ષ ગળામાં હોય ને અને મનમાં પંચાક્ષર મંત્રનો જાપ હોય, એ વ્યક્તિ સ્વયં શિવ સ્વરૂપ ગણાય છે. આ વ્યક્તિ જો તમારી સામે મળે ને તો તમારું કર્મ પૂર્ણ થાય છે. તમારા જીવનમાં કોઈ અટકાયત આવી હોય ને તો એ ત્યાંથી તમારી પ્રગતિની શરૂઆત થાય છે. અને એટલે જ આપણે કહીએ કે રુદ્રાક્ષની માળા છે ને એ આપણા ગળામાં ધારણ કરવી જોઈએ. રુદ્રાક્ષ ધારણ કરવાથી શરીરમાં અનેક પ્રકારની જે નકારાત્મક શક્તિઓ હોય ને એ નકારાત્મક શક્તિ એ દૂર થાય છે. અનેક પ્રકારના રોગો હોય તો આ રોગો પણ રુદ્રાક્ષ ધારણ કરવાથી દૂર થાય છે. ત્યાર પછી આપણે એમ કહીએ કે ભસ્મનું ત્રિપુંડ કરવું જોઈએ. ભસ્મનું ત્રિપુંડ જે વ્યક્તિ કરે ને એનું મગજ છે ને એ સ્થિર બને છે. સ્થિર એટલે કે વ્યક્તિ કોઈ પણ કાર્ય કરવા જતો હોય ને એ કાર્ય કરતા ક્યારેય અટકતો નથી અને એનું કાર્ય સદાયને માટે પૂર્ણ જ હોય છે. કારણ કે એની સાથે ભગવાન શિવ હોય છે, એની ઉપર મારા મહાદેવની કૃપા હોય છે. ત્યાર પછી આપણે મંદિરે જાય ને તો બીલીપત્ર ચડાવીએ. બીલીપત્ર એટલે 3 પત્ર. જ્યારે પણ મંદિરે જાય આપણા મનની વાત શું ચાલતી હોય ખબર છે? કે શ્રાવણ મહિનો ચાલે છે, મંદિરે જઈએ, જલાભિષેક કરીએ, દુગ્ધાભિષેક કરીએ કે શેરડીના રસનો મધથી અનેક અભિષેક થાય છે.
મનમાં ચાલુ હોય આપણું માઇન્ડ કે ઘરે કામ બાકી છે, છોકરા સૂતા છે, એને મૂકીને આવ્યા છે, એટલે ગયા, અભિષેક કર્યો, બિલીપત્ર ચડાવ્યું. પણ ક્યારેય આપણે બિલીપત્રને જોઈને ચડાવીએ છીએ? બિલીપત્રનો જે લીસો ભાગ હોય ને એ ભગવાનની લિંગને અડકવો જોઈએ, અને તો જ એ બિલીપત્ર છે ને એ સાર્થક બને. એ બિલીપત્ર એ તૂટેલું ન હોવું જોઈએ, તો એ ખંડિત ગણાય, એ બિલીપત્ર ન ચાલે. પછી ઘણા લોકો એવું કે ભગવાન શિવને દૂધ ન ચડાવાય, આમ ન કરાય, તેમ ન કરાય. અરે ભાઈ, દૂધ શું કામ ચડાવીએ? તો કે ભગવાનને ગળામાં ઝેર પીધું હતું અને એની શાંતિ મળે. કોઈ ઝેર ગળામાં રાખી શકે? વિચાર કરો, મનુષ્ય ઝેર પીવે તો શું હાલત થાય છે? પરંતુ આ તો દેવોના દેવ હતા, એટલે એ ગળામાં સાચવી શક્યા. તો અગ્નિ શાંત થાય ને, એટલે આપણે ભગવાનને જલાભિષેક, દુગ્ધાભિષેક કરીએ છીએ. તમે જલથી ભગવાન શિવનો અભિષેક કરો ને તો તમારા જીવનમાં શીતળતાની પ્રાપ્તિ થાય છે. જીવનમાં શીતળતા એટલે શાંતિની પ્રાપ્તિ થાય છે. તમે દૂધથી અભિષેક કરો તો લક્ષ્મીજીની પ્રાપ્તિ થાય છે. શેરડીના રસથી અભિષેક કરવાથી ધન સંપત્તિની પ્રાપ્તિ થાય છે. મધથી અભિષેક કરે તો પણ મહાલક્ષ્મીની પ્રાપ્તિ થાય છે. કુશાગ્રથી અભિષેક કરાતા સંતાનની પ્રાપ્તિ થાય છે. આમ દરેક નિયમો છે ને એની પાછળ કંઈનું કંઈ તથ્ય રહેલું છે. તથ્ય વગર કોઈ પણ વસ્તુ બનતી નથી. ભગવાને જે જે કર્મ કરવાનું કીધું ને એ દરેક કર્મ પાછળ એક કારણ હોય છે. ભગવાન કૃષ્ણ ગોકુળ છોડી અને મથુરા ગયા. ભગવાનને ખબર જ હતી. અને ભગવાન નાના હતા ને ત્યારે ગોકુળમાં અનેક દૈત્યોને માર્યા હતા. તો તમને શું લાગે કે કૃષ્ણએ મથુરા જવું પડે કંસને મારવા માટે? નહીં. મથુરા છે ને એ કારણ છે. શું કારણ છે?
ગોકુળ છે ને એ સ્થૂળ કહેવાય કે જ્યાં માત્ર ને માત્ર આનંદ થાય. વિચાર કરો, 11 વર્ષ અને 52 દિવસ ભગવાન કૃષ્ણ ગોકુળમાં રોકાણા ને ત્યાં સુધી ગોપીઓ સાથે રાસ રચાવ્યા, ગાયો ચરાવી, નંદ બાબા અને મા યશોદા સાથે આનંદથી જીવન વિતાવ્યું. પણ જ્યારથી મથુરા આવ્યા ને ત્યાર પછીથી ભગવાનના જીવનમાં અનેક કષ્ટો આવવાની શરૂઆત થઈ. કારણ વગર કોઈ પણ કાર્ય થતું નથી. એવી જ રીતે ભગવાન જ્યારે જ્યારે પણ કંઈ ને કંઈ કર્મ કર્યું હોય ને તો એની પાછળ કારણ તો હોય જ. મથુરા ગયા એટલે કંસને માર્યો, મથુરા ગયા એટલે તો ઉગ્રસેનને ગાદી મળી. મથુરાના લોકો હતા ને એ એવું ઈચ્છતા હતા કે ભગવાન કૃષ્ણ ગાદીએ બેસે, ભગવાન કૃષ્ણ એ મથુરાના રાજા બને. પણ ભગવાને શું વિચાર્યું કે જે આપણા હકનું ન હોય ને એ ક્યારેય લેવાય નહીં, અને તમે વગર હકનું લ્યો ને એ ક્યારેય જીવનમાં શાંતિ લેવા દે નહીં. એટલે ભગવાન ગાદીએ ન બેઠા. બાકી ઉગ્રસેન બી ના પાડતા હતા, મથુરાના લોકો પણ ના પાડતા હતા, પણ છતાંય ભગવાને કીધું કે નહીં, આ મથુરા એ મારું નથી, મારો હક નથી. એટલે ભગવાન ગાદીએ ન બેઠા અને ભગવાન દ્વારિકા જઈએ અને દ્વારિકા વસાયું. કારણ વગર કોઈ પણ કાર્ય થતું નથી. ભગવાન શિવને કે ભગવાન કૃષ્ણને કે ભગવાન રામનું જીવન તમે જુઓ કે ક્યારે પણ કોઈનું લઈ અને રાજી નહીં, સદાયને માટે જીવન પર્યંત બધું આપ્યું છે. આપણે જીવન આપ્યું ને એ સૌથી મોટી ભગવાનની દેન છે. એનું ક્યારેય ઋણ આપણે ચૂકવી શકીએ જ નહીં. પરંતુ હા, એનું ઋણ ચૂકવવાનો માત્ર એક જ ઉપાય છે, એનું ભજન કરો, ભક્તિ કરો, સત્સંગ કરો અને તમે સંત સંગ કરો. સંત સંગ કરો ને તો એની પાસેથી તમને કંઈક બે શબ્દો જાણવા મળે, એની પાસે બેસી સત્સંગ થાય અને એ સત્સંગમાંથી આપણને જીવન જીવવાની રીત શું છે ને એ જાણવા મળે.
અને સત્સંગ કરી અને પ્રભુને મેળવીએ ને, ઈ જ આપણું ભગવાનને ઋણ ચૂકવવાનો રસ્તો છે. હું કરું છું, તમારા માટે કરું છું, એવો ભાવ જ્યારે મનમાં આવે ને ત્યારે સમજવાનું કે હવે ભગવાનની પ્રાપ્તિ થવાની શરૂઆત થશે. હું કરું છું, હું કરું છું, હું કંઈ નથી કરી શકતા. આપણે કંઈ કરી શકીએ? તમે મનમાં એક વાત વિચારજો કે આજ મારે આ કાર્ય કરવું છે, થશે? એની ઈચ્છા હશે, એની કૃપા હશે ને તો જ કાર્ય થશે. એટલે આપણે કંઈ કરી શકતા જ નથી. ભગવાનને સમર્પિત થઈ જવાનું કે હે પ્રભુ, જેવો પણ હોય તમારો છું, જીવનમાં જે પણ કાર્ય કરું છું તમારા થકી કરું છું. કદાચ કાર્યમાં ભૂલ પણ થાય, કદાચ કાર્ય સારું પણ હોય, ખરાબ પણ હોય. હું ખોટું કાર્ય કરતો હોય ને તો ત્યાંથી વાળવાનું કાર્ય એ તમારું છે. મારી નાવ જ્યારે હડદકતી હોય ને એને સંભાળવાનું કાર્ય તમારું છે. હે પ્રભુ, જીવન પર્યંત તમારા ચરણોમાં હું સમર્પિત થાઉં છું. અને ત્યારે ભગવાન એક સૌથી મોટી વાત કહે છે કે આ વાતો આપને સંતો દ્વારા ખબર પડે કે ભગવાન એ ક્યારેય પોતાના ભક્તોને ચરણોમાં સ્થાન આપતા નથી. કારણ ભગવાન એવું કહે છે કે મારો ભક્ત છે ને એ તો મારાથી પણ ઉપર છે. ભગવાન ભક્તનું સ્થાન એ હૃદયમાં રાખે છે. અને એટલે જ કહેવાય કે ભગવાન ભક્તને એનાથી પણ ઉપર સ્થાન આપે છે. પણ એ ત્યારે જ થાય કે જ્યારે ભગવાનને સંપૂર્ણ રીતે તમે સમર્પિત થઈ જાઓ. જ્યારે ભગવાનને કહો કે હે પ્રભુ, જીવન પર્યંત ભૂતકાળ હોય, ભવિષ્ય હોય કે વર્તમાન હોય, આ ત્રણેય કાળમાં હું માત્ર અને માત્ર તમારો છું. હમ તુમ્હારે the Prabhuji, હમ તુમ્હારે હૈ, હમ તુમ્હારે હી रहेंगे और મેરે પ્રિયતમ. વિચાર કરો કે પ્રિયતમ કોને કહેવાય? કોઈને કહેવાય પ્રિયતમ? નહીં. આ ઠાકોરજી એક જ એવા છે, ભગવાન દ્વારિકાધીશ એક જ એવા છે કે એને તમે પ્રિયતમ કહી શકો. સદાયને માટે અમે તમારા રહીશું અને સદાયને માટે તમે અમારા રહેશો. તુમ હમારે ધ પ્રભુજી, તુમ હમારે હે, તુમ હમારે હી રહોગે ઓ મેરે પ્રિયતમ. વિચાર કરો કે ભગવાનને સમર્પિત તો કરી દીધા, પરંતુ કોઈ ભગવાન માટે આ સંસાર છોડી શકે? છોડી શકે કોઈ? અરે સાધુ સંતો ઘર છોડીને જાય ને તો એ કોઈ સામાન્ય નથી, બહુ અઘરી વાત છે. આપણે તો વિચારી પણ ન શકીએ, કારણ કે ભૂખ્યા રહેવું પડે, તરસ્યા રહેવું પડે, ક્યાંય ભોજન મળે, ક્યાંય ભોજન ન પણ મળે, ક્યાંય સુવાનું સ્થાન મળે, ક્યાંય ન પણ મળે. તો છે કોઈ એવું કે આપણે ભગવાન માટે સંસાર છોડી શકીએ? ન છોડી શકીએ. પણ છતાંય ભગવાન કહે છે કે સંસાર છોડવાની જરૂર નહીં, માત્ર ને માત્ર ઘરે બેસી ભજન કરો, ભક્તિ કરો અને સત્સંગ કરો. આપણે જઈએ ને મંદિરે તો ભગવાન પાસે માંગીએ, હે પ્રભુ આ મનોકામના પૂર્ણ કરજો, પેલી મનોકામના પૂર્ણ કરજો. અને હા, આ મનુષ્યનું મન છે ને એ એક એવું છે કે એક ઈચ્છા પૂરી થાય ને તો આપોઆપ મનમાં બીજી ઈચ્છા પ્રગટ થઈ જાય, એ ક્યારેય સંતુષ્ટ થાય જ નહીં. એક વૃદ્ધ દાદીમાં હતા. આ દાદીમાં રોજ મંદિરે જાય, ભગવાનના દર્શન કરે. એક દિવસનો સમય આ મંદિરે એક સાધુ હતા, સંત બેઠા હતા. આ દાદીમાં સાધુને કહેશે, આ સાધુ કોઈ સામાન્ય નહીં, કે હે સાધુ, મને એવો એક ઉપાય બતાવો કે મારા ઉપર ભગવાન પ્રસન્ન થાય. એટલે પેલા સાધુએ કીધું કે ભગવાન પ્રસન્ન થાય તો તમારે શું કામ છે? કે મારે વરદાન માંગવું છે. એમ તો કે હા. સાધુએ મંત્ર આપ્યો, ઓમ નમો ભગવતે વાસુદેવાય. આ મંત્રનો તમે જાપ કરજો, તમારા ઉપર ભગવાન પ્રસન્ન થશે. ધીમે ધીમે સમય વીતો. આ માળી રોજ મંદિરે આવે, ભગવાનની સામે ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય નો જાપ કરે છે. એક વખત ભગવાન પ્રસન્ન થયા, માં માંગો, તમારે શું વરદાન જોઈશે? આ તો માં ભગવાન ઉભા રહ્યો, મારા દીકરાને વહુને પૂછીને આવું. ભગવાન કે અરે વરદાન તમારે માંગવું અને દીકરાને વહુને પૂછું. જોજો, ઘરના વૃદ્ધો હોય ને એ પેલા પોતાનું નહીં, એ પેલા ઘરનું વિચારે છે. અરે ભગવાન, તમે 2 મિનિટ ઉભા રહ્યો, હું દીકરાને વહુને પૂછીને આવું. આ મારી ઘરે ગયા, દીકરાને પૂછ્યું કે સાંભળ દીકરા, મને ભગવાન પ્રસન્ન થયા છે, વરદાન માંગવા કીધું છે, તો જો તારી કઈ ઈચ્છા હોય ને તો કે હું માંગી લઉં. દીકરો કહે છે કે માં, ધન સંપત્તિ અને વૈભવ માંગો. વહુ પાસે ગયા, વહુ કહે છે કે નહીં માં, મારે ત્યાં દીકરો નથી, મને દીકરો આવે ને એવું માંગો. હવે ઓલા માળી વિચારે કે બધાએ પોત પોતાના સ્વાર્થનું માંગે છે, મને આ આંખે દેખાતું નથી, પણ કોઈ એવું નથી કહેતું કે તમારા માટે આંખ માંગો, તમારા માટે દ્રષ્ટિ માંગો. પરંતુ આ માં ભગવાન પાસે આવે છે. વિચાર્યું કે દીકરા વહુની જે ઈચ્છા હોય ને એ પહેલા, પણ વિચારજો, જેટલી બુદ્ધિ ચતુરતા એની પાસે છે ને એ આજના યુવાનો પાસે નથી. કારણ આપણે કહીએ ને કે ઘરડા ગાડા વાળે. માજી ભગવાન પાસે આવ્યા, ભગવાનને કહે છે કે પ્રભુ, હવે હું વરદાન માંગુ? ભગવાન કે હા માજી, તમે ક્યારથી ઊભા રાખીને ગયા છો? ત્યારે માજી કહે છે કે સાંભળો પ્રભુ, હું મારી નરી આંખે મારા દીકરાના ઘરે સોનાના પારણિયામાં ઝૂલતો દીકરો જો. વિચાર કરો, હું મારી નરી આંખે, પેલા તો મને આંખની દ્રષ્ટિ આપો.
દીકરાના ઘરે દીકરો આપો અને એ દીકરો સોનાના પારણિયામાં ઝૂલતો હોય. દીકરો સોનાના પારણિયામાં ક્યારે ઝૂલે? કે ઘરમાં ધન સંપત્તિની કમી ન હોય ને ત્યારે સોનાનું પારણિયું થાય. વિચારો, આ વિચાર આવે. પણ છતાં એ કીધું કે પ્રભુ, મારી દ્રષ્ટિથી હું મારા દીકરાના ઘરે દીકરાને સોનાના પારણિયામાં ઝૂલતો જોઉં ને એવું મને વરદાન આપો. એના